ભારત માતા કી જય! ભારત માતા કી જય!
પેરિસ ઓલિમ્પિકમાં નીરજ ચોપડાએ જે સિલ્વર મેડલ મેળવીને ભારતનું ગૌરવ ખૂબ વધાર્યું છે, તેના માટે ખૂબ ખૂબ શુભેચ્છા અને ભારત દેશ લોકો એમના ઉપર ગર્વ કરી રહ્યા છે.
પેરિસ ઓલિમ્પિક 2024માં જેવલિન સ્પોર્ટ્સમાં ભારતના નીરજ ચોપડાએ સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો છે, તો નીરજ ચોપડાને ગોધરા શહેર અને ભારતીય વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથે ભારતીય હોકી ટીમે પણ બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે, તો એને પણ, ભારતીય ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
સતત બે વખત મેડલ મેળવી અને એક ઇતિહાસ સર્જ્યો છે. હજુ પણ ઘણા બધા ખેલાડીઓ ભારત વતી મેડલ મેળવે અને ગોલ્ડ મેડલ પણ તરફ આગળ વધે અને ગોલ્ડ મેડલ મેળવે તેવી શુભેચ્છા પાઠવું છું. ભારતના પ્રધાનમંત્રીએ પણ તેમને શુભેચ્છા પાઠવી અને ઉત્સાહમાં વધારો કર્યો છે. ફરીથી ભારતીય હોવાના નાતે આપણે જે કંઈ મેડલ મેળવ્યા તે બદલ તમામ ખેલાડીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
પેરિસ 2024 ઓલિમ્પિક રમતમાં ભારતના નીરજ ચોપડાએ સિલ્વર મેડલ મેળવીને સમગ્ર ભારતનું વિશ્વમાં ગૌરવ વધાર્યું છે અને જે બદલ સમગ્ર દેશવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ.
નીરજ ચોપડાએ સિલ્વર મેડલ મેળવી અને ભારતનું નામ રોશન કર્યું છે.